કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે સંસ્કૃત અભ્યાસ 1 ધાતુ રૂપાણી, એમાં ધોરણ 9 અને 10 બંને માટે આપણે ધાતુ રૂપોનો પ્રયોગ અહીંયા આગળ આપણે વ્યાકરણ ચાલે છે. એમાં આપણે ગયા વખતે પરસ્મય પદમાં લટ લકાર પૂરો કર્યો હતો, આત્મનેપદનો પણ લટ લકાર આપણે પૂર્ણ કર્યો હતો. આપણે એમાં જોયું હતું કે ભાઈ પરસ્મય પદના અને આત્મનેપદના ધાતુઓ કઈ રીતે એના રૂપો બને છે. આપણે ધાતુઓનું વર્ગીકરણ પણ એની પહેલાં જોયેલું છે કે ધાતુ એટલે શું એ પણ જોયેલું છે. હવે આજે આપણે ધાતુ રૂપોમાં આજે આપણે ભૂતકાળમાં પણ હ્યસ્તન ભૂતકાળ, હ્યસ્તન ભૂતકાળ એટલે કે જે પ્રત્યક્ષ ભૂતકાળ પણ કહી શકાય, અથવા તો એ જે ગઈકાલે બનેલી વાત હોય, બરાબર છે, અથવા તો હમણાં જેને રિસેન્ટલી આપણે કહીએ ને કે હમણાંનો જે ભૂતકાળ કહીએ, બરાબર, તો જે ભૂતકાળ છે એને અહીંયા આપણે લંગ લકાર તરીકે ઓળખીએ છીએ અને લકારની વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો ધાતુ રૂપોમાં લંગ લકાર પરસ્મય પદમાં ગણ એકમાં એના રૂપો કઈ રીતે ચાલે એના વિશે આપણે આજે ચર્ચા કરીશું, બરોબર. તો હવે લંગ લકાર પરસ્મય પદ અને એમાં ગણ એક ધ્યાનમાં લેજો વિદ્યાર્થી મિત્રો. થોડાક નિયમો અહીંયા ચેન્જ થયા છે, થોડાક ફેરફાર છે, તો એ નિયમોને પણ આપણે અહીંયા ધ્યાનમાં લઈશું. તો અહીંયા આગળ પહેલાં તો ધાતુ રૂપોમાં લંગ લકારનો પરસ્મય પદમાં એના પ્રત્યયો કયા છે, લંગ લકાર પરસ્મય પદના પ્રત્યયો કયા છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો ઉત્તમ પુરુષ એકવચનમાં મ, જે અડધો છે એટલા માટે એને તમારા પાઠ્યપુસ્તકમાં અમ એવું દેખાડ્યું છે, બરાબર, એટલે બોલવા માટે અમ. તો ઉત્તમ પુરુષ એકવચન અમ, દ્વિવચન વ અને બહુવચન મ. એવી જ રીતે મધ્યમ પુરુષ એકવચન સ અથવા વિસર્ગની નિશાની મૂકી છે, અથવા વિસર્ગ, દ્વિવચન તમ અને બહુવચન ત. અન્ય પુરુષ એકવચન ત, દ્વિવચન તામ અને બહુવચન ન, બરાબર. તો જે અડધા જે હલંત છે એટલે કે જે અડધા છે એને આપણે અહીંયા આગળ પ્રત્યયમાં અડધા જ મૂક્યા છે એટલે તમને ખ્યાલ આવી જાય. એને બોલવાના પ્રયાસ કરવા માટે, એને બોલવા માટે આગળ આપણે અ બોલી શકીએ, અત, અન, અમ, અસ, એટલે એનો પ્રોપર જે ઉચ્ચારણ છે એ આપણે કરી શકીએ, બરાબર છે. હવે એના રૂપો જોઈએ તો ગણ એકનો આપણે અહીંયા આગળ ધાતુ લીધો છે ખાદ. ખાદનો અર્થ થાય છે ખાવું. તો એના રૂપો કઈ રીતે, ગણ એકના રૂપો કઈ રીતે બને આ પ્રત્યયો લાગવાથી? તો અહીંયા આગળ જુઓ, અખાદમ, ઉત્તમ પુરુષ એકવચન અખાદમ, અખાદાવ, અખાદામ, મધ્યમ પુરુષ એકવચન અખાદસ, અખાદતમ, બહુવચન અખાદત, અન્ય પુરુષ એકવચન અખાદત, દ્વિવચન અખાદતામ અને બહુવચન અખાદન. બરાબર. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોવાનું એ છે કે આ રૂપો બને છે કેવી રીતે, તો એના કેટલાક નિયમો છે. પહેલો નિયમ, ઉત્તમ પુરુષના પ્રત્યયોની આગળ આવતો સ્વર દીર્ઘ થાય છે. આ જૂનો નિયમ છે. આમાં એક ફેરફાર એ કે ભૂતકાળમાં એક વચનમાં થતો નથી, એટલે ઉત્તમ પુરુષના બધા જમાં પ્રત્યયો જે એની આગળ આવતો સ્વર હોય એ દીર્ઘ થાય ખરો, પણ ભૂતકાળના એક વચનમાં ન થાય. ભૂતકાળ એક વચન એટલે ઉત્તમ પુરુષ એક વચન જે છે એમાં એ દીર્ઘ કરવાનો નહીં, બાકી દ્વિવચન ને બહુવચનમાં દીર્ઘ કરી શકાય, દીર્ઘ થાય. બરાબર. મધ્યમ પુરુષ અને અન્ય પુરુષના પ્રત્યયોમાં આગળ આવતો સ્વર દીર્ઘ થતો નથી, એ પણ કોમન નિયમ છે, એ તો આગળ આવી ગયેલો છે, સાધારણ સામાન્ય નિયમ છે. ત્યાર પછી એક નવું આમાં પ્રત્યયની આગળ એક નવો નિયમ છે કે ભૂતકાળના રૂપોમાં ધાતુની આગળ અપ્રત્યય લાગે. જો આવા બધામાં ધાતુની આગળ અપ્રત્યય યોજેલો છે, પહેલામાં હતો નહીં, બરોબર. તીત અંતિ ઓલું જે મી વહ મહ સી થ થ તી થ અંતિ જે આપણે તમે કરતા હતા, એમાં આપણે જે આગળ જે પ્રત્યયો હતા લટ લકારના, એમાં જોયું હતું મી વહ મહ સી થ ત તી ત અંતિ, તો એમાં કોઈ પ્રકારનો આગળ અ લાગતો નહોતો, બરોબર. હવે અહીંયા આગળ ધાતુની આગળ અ લાગશે, બરોબર છે, અને એ જ આની ઓળખાણ છે, બરોબર. તો હવે એ રૂપો કઈ રીતે બનશે? તો ધાતુની આગળ અ લાગે એટલે ખાદ ધાતુ છે, તો ખાદ ધાતુની આગળ અ લાગે એટલે અખાદ એવું બને. પછી વિકરણ પ્રત્યય લાગે અ. જો નીચે માળખું આપ્યું છે એમાં તમે જોઈ શકો છો કે પછી વિકરણ પ્રત્યય કયો, એટલે કે ગણનો પ્રત્યય, ગણ એકનો પ્રત્યય અ છે તો પછી અ લાગે એટલે આખું બને અખાદ, પછી મ લાગે, બરાબર. હવે એક વચનમાં દીર્ઘ ન થાય, દ્વિવચન અને બહુવચનમાં દીર્ઘ થાય, એટલા માટે જો કૌંસમાં મેં એકમાં દીર્ઘ નથી કર્યું, બાકી કૌંસની બહાર દીર્ઘ કર્યું છે. દીર્ઘ થાય તો અખાદા, દીર્ઘ ન થાય તો અખાદ, બરાબર. દીર્ઘ થાય તો અખા, પેલામાં દીર્ઘ ન થાય એક વચનમાં એટલે અખાદમ એવું બને રૂપ. દીર્ઘ બંનેમાં બીજા દ્વિવચન અને બહુવચનમાં દીર્ઘ થાય એટલે અખાદાવ અને અખાદામ એવું રૂપ બનશે. એવી જ રીતે આપણે હવે જોઈએ તો મધ્યમ પુરુષના રૂપો જુઓ તમે તો તમને ખ્યાલ આવે. તો જુઓ અ ખાદની આગળ અ લાગ્યો, હવે પાછળ અ લાગ્યો છે એ કોનો છે? ગણનો પ્રત્યય છે, વિકરણ પ્રત્યય, બરાબર. તો અખાદ, સ લાગે તો અખાદસ, તમ લાગે તો અખાદતમ અને ત લાગે તો અખાદત, એવું રૂપ બને છે. ત્યાર પછી હવે આપણે જોવાનું છે કે અન્ય પુરુષ બરોબર? તો અન્ય પુરુષના રૂપોમાં પણ ખાદની આગળ અ લાગે, એ કોનો પ્રત્યય છે? લંગ લકારનો નિયમ પ્રમાણેનો પ્રત્યય છે અ. તો અખાદ, પાછળ જે વિકરણ પ્રત્યય અ લાગ્યો એ ગણનો પ્રત્યય, એટલે અખાદ આખું થયું. ત લાગે તો અખાદત, તામ લાગે તો અખાદમ, અખાદતામ, અને ન લાગે તો અખાદન, એવા રૂપો બને છે. બરોબર વિદ્યાર્થી મિત્રો? ચાલો ત્યાર પછી આનું છે ગણ ચારમાં. હવે તમે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, ગણ ચારમાં જે આપેલા ધાતુ રૂપોના લંગ લકારના પ્રત્યયો છે એ તો એના એ જ રહેશે. ફરી વખત જોઈ લઈએ. ઉત્તમ પુરુષ એકવચન મ, દ્વિવચન વ અને બહુવચન મ. બરાબર? મધ્યમ પુરુષ એકવચન સ, દ્વિવચન તમ અને બહુવચન ત. અન્ય પુરુષ એકવચન ત, દ્વિવચન તામ અને બહુવચન ન. એના રૂપો કઈ રીતે બનશે તો એ જોઈએ. તો આમાં કૂપ ધાતુ લીધો છે, બરાબર? નીચે માળખામાં તમને કૂપ ધાતુ દેખાય છે, એટલા માટે તમે કૂપ ધાતુ, કૂપનો અર્થ થાય ક્રોધ કરવો, રોષે ભરાવવું, ગુસ્સે થવું, બરાબર? તો એના માટેના નિયમોમાં જુઓ તો એના રૂપો કઈ રીતે બનશે? તો ઉત્તમ પુરુષ એકવચન અકુપ્યત, દ્વિવચન અકુપ્યાવ અને બહુવચન અકુપ્યામ. બરોબર? મધ્યમ પુરુષ એકવચન અકુપ્યસ, દ્વિવચન અકુપ્યતમ અને બહુવચન અકુપ્યત. અને અન્ય પુરુષ એકવચન અકુપ્યત, દ્વિવચન અકુપ્યતામ અને બહુવચન અકુપ્યન, આવા રૂપ બને છે. બરોબર? હવે એના ત્રણ નિયમો જે તમને ખ્યાલ જ છે કે ઉત્તમ પુરુષના પ્રત્યયોની આગળ આવતો સ્વર છે એ દીર્ઘ થાય, ભૂતકાળમાં એકવચનમાં થતો નથી, એ નિયમ સેમ ટુ સેમ. મધ્યમ પુરુષના અને અન્ય પુરુષના પ્રત્યયો આગળ આવતો સ્વર દીર્ઘ થતો નથી, બરાબર? અને ભૂતકાળના રૂપોમાં ધાતુની આગળ અપ્રત્યય લાગે છે, જે આગળ આપણે આ નિયમો જોયા છે, છતાં એક વખત તમને ફરી વખત અહીંયા આપ્યા છે, જોઈ લેવા. બરાબર? હવે માળખું સમજીએ કે કઈ રીતે એ ધાતુ રૂપ બને છે. તો અ કૂપ એટલે કૂપ પ્રત્યયની આગળ અપ્રત્યય લાગશે, કોનો? ભૂતકાળ છે એટલા માટે. અને પાછળ ય પ્રત્યય શેનો લાગ્યો છે? ગણ ચારનો વિકરણ પ્રત્યય છે. ગણ ચારનો વિકરણ પ્રત્યય અ છે, એ ય છે, બરાબર? એક ગણ એકનો વિકરણ પ્રત્યય અ, ગણ ચારનો વિકરણ પ્રત્યય ય, ગણ છનો વિકરણ પ્રત્યય અ અને ગણ 10નો વિકરણ પ્રત્યય અય. આ ધ્યાનમાં લેજો, આપણે ધ્યાન આગળ ભણાવેલું જ છે, છતાં એકવાર ધ્યાનમાં લેવાનું, બરાબર? હવે અ વત્તા અ પ્લસ કુપ પ્લસ યા. હવે યા છે એ વિકલ્પથી થાય છે, એટલે કે વિકલ્પથી એટલા માટે કહું છું અહીંયા આગળ, કેમ કે એક વચનમાં નથી થતું, દ્વિવચન અને બહુવચનમાં થાય છે, બરાબર? એટલા માટે મેં નીચે જુઓ, જ્યારે સંધિ થઈ છે ત્યારે અકુપ્યા અને અકુપ્ય, પ્ય કૌંસમાં અલગ કર્યો છે એટલે એ એક વચનમાં નહીં થાય, દ્વિવચન અને બહુવચનમાં થશે. તો એક વચનમાં નહીં થાય તો કઈ રીતે બનશે? અકુપ્ય મ, અકુપ્યમ, દ્વિવચન અકુપ્યાવ અને બહુવચન અકુપ્યામ જેવા રૂપો બનશે. ત્યાર પછી આપણે જોઈએ મધ્યમ પુરુષ. તો મધ્યમ પુરુષમાં જુઓ તો તમને વધારે ખ્યાલ આવે. તો મધ્યમ પુરુષમાં છે અ, અ કૂપની આગળ અ લાગ્યો, કૂપની પાછળ ય એટલે અકુપ્ય એવું રૂપ થયું. પછી એમાં દીર્ઘ થતો નથી એટલા માટે અકુપ્ય જ રહેશે. પછી એને સ લાગે તો અકુપ્યસ, તમ લાગે અકુપ્યતમ અને ત લાગે તો અકુપ્યત એવું રૂપ બને છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ હવે અન્ય પુરુષ. અન્ય પુરુષમાં તમે જોઈશો તો એના માળખામાં કૂપની આગળ અ લાગે, એની પાછળ ય લાગે એટલે અકુપ્ય એવું રૂપ થાય. અને ત્યાર પછી ત લાગે તો અકુપ્યત, તામ લાગે તો અકુપ્યતામ અને ન લાગે તો અકુપ્યન જેવા રૂપો બને છે. તો આ વસ્તુ ધ્યાનમાં લેવાની. તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે લંગ લકાર એટલે કે યસ્તન ભૂતકાળ, એમાં આપણે પરસ્મય પદમાં ગણ 4, બરાબર, પરસ્મય પદમાં ગણ 4માં ગણ 1 અને ગણ 4 આપણે બંનેમાં આપણે એના રૂપો કઈ રીતે બને એ આપણે જોયું. હવે તમારે વિદ્યાર્થી મિત્રો પરસ્મય પદ ગણ 1 અને 4ના એક એક ધાતુ લઈ અને એના આવા રૂપો બનાવીને ઉદાહરણ તરીકે લખવા, જેથી કરીને તમને એ રૂપો કઈ રીતે બન્યા છે એની પણ સમજ તમને મળી જાય. ન સમજાય તો મારો નંબર તમારી પાસે છે, તમે મને કોલ કરીને પૂછી શકો છો. અહીંયા સુધી રાખીએ આપણે વિદ્યાર્થી મિત્રો. તમારું હોમવર્ક છે એક એક ઉદાહરણ લખવું અને આ ધાતુ રૂપોના જે પ્રત્યયો છે એ પણ પાકા કરી લેવા, બરાબર? અસ્તુ, જય હિન્દ, જય ભારત.